ત્રણ રસ્તા જઈને હું ચિહાર ઉભી રહું અને ત્રણ રસ્તા મહાદેવજીને સલામ ધરી અને જમણી બાજુ વળું એટલે ત્રીજા નંબરની દુકાનનો સોદો કર્યો આપણો અને એ દુકાનના સોદામાં આપણો ભરાઈ જાય રબારીની માતા બોલું સાચું જૂઠું તમે જાણો તો ખાલી ગપ્પો મારું બરાબર હા મને તો ખબર નહીં હું તો ખાલી ગપ્પો મને તો ખબર નહીં આપણો તો બેભવાન મંડળનો દેરો હોય ભાઈ ફોનમાં હોય કે ના હોય એ ખબર નહીં પણ વાઇફી બોલાઈ જાય અને કોઈ એમ કે વાત ખોટી હા તો અગિયાર હજાર રૂપિયા ઇનામ બાધા નહીં આવી કારણ કે હું ચેલેન્જ ધોળવા વાળી છે પણ જો તમારી વેળા હસ્તી લખાઈ જતી છે એવું રાજા બહુ સાચું છે આ કલાકારોનો ગળાના ખેંચેલા સુર કદાચ એમની મેળે નહીં જતા હોય શૈલેષભાઈ બપો બપો એમાં કદાચ વેરાગ હોય ને તો જ હું રાગમાં આવું વેરાગ હોય તો જ દેવ રાગમાં આવો વેરાગ વગરની વાતો કોઈ કામની નહીં અને એમના થી મને વેરાગ ચડ્યો હોય આનું નાણ મેહરની માતા ધૂણતી હું ભિખાની જીબોની ચહેર ધૂણતી હું તો વાત કરું કોઈકની એમ કેક બરાબર હ તો તમારા આજથી બે મહિના અગિયાર દાણા હું ચહેર એમ બોલું બે અગરબત્તીની એક મૂઠી દાણા જીવડો ને આટલું કરવાનું તમારી આબરૂ જાય તો તો મને માતા નહીં કહેવાનું ત્રણ જગ્યાએ સેટિંગ કરવાનું હ ચાલે હમ પણ હજુ કે નોનો જવાબ નથી આ વાત સાચી હોય શૈલેશભાઈ તો પેલો લીલા કલર નો શર્ટ પહેરીને ભાઈ ઊભો રહ્યો હ ખભલા સફેદ રૂમાલ નો ખેણો કેરે તો ઉભો ઉભો ત્રણ વખત મંદિર મોરી જઈને ખોનગી રોઈ આવ્યો ત્રણ વખત મંદિર આગળ જઈને ઓય ભાઈ તારી વાત કરું હું તો ખાલી ગપ્પો મારું છું યાર ઇન કેક બરાબર હ આ ભાઈ કેક બરાબર હ

એટલે પટેલ જવા દ્યો ચૌધરી જવા દ્યો રબારી જવા દ્યો પણ માતાજી બહુનું કાઢ્યું રાવણના ઘેરથી ઉછીના પૈસા લઈને તરત દરબારમાં આવ્યું બોલો ખાલી ગપ્પો મારું હતું સાચી વાત અને સધી માતાના વિશ્વાસથી કે ભાઈએ એવું કીધું કે તું હાલ ભાઈ એટલે બે હજાર માંગ્યા પણ બે નું સેટિંગ ના થયું હજાર રૂપિયા તમને ઉશીના મળ્યા હોય ઉશીના લઈને મારા જોડે આવ્યા હોય પણ પાંચ વર્ષે ખમા થાય તો દેરો કોઈ કોમ નો નહીં બાધા કોઈ કામ નહીં નહીં આજની વેળા ખમા કઈ તમને ઘેર મોકલતી હોઉં કારણ એકવી દાણા રંગ ચેહર લાવી એવી જો જગત ને ખબર ના પડે તો તો મારા ચેહર મેરડી ના રોમ રોમ કરવા લખો બરાબર વેળા હોય હું રબારી ને માત્ર ધૂણતી હોઉં હોની જો કદાચ હોની સો અને વટ ના રાખો તો મારું નામ માતા ના કહેવાય મારા ચેહર ભાઈ ના ભગવાન તો કદાચ બોલી બીજું નહીં બોલતા હોય અને તમને ખમા કઈ ઘેર મોકલતી શું અને તમારો દીવો મન ખમા બરાબર કહેવા દેતો હોય અને તમારી સિકોતર મને ખમા કેવા દેતી હોય અને એ સિકોતર એમ કહેતી ચહેર તું બોલી એટલે હવે હું બનાવી દઈશ પણ ત્રણ ભાઈઓના કુટુંબની વાતમાં હું નહીં પડું એવું હું ચહેર કહું મને ખબર નહીં હું તો ખાલી ગપ્પો મારું મારી વાતો બધી મોનવાની નહીં આ તો બધું બમા બમ ચાલે મારા તો બધું બમા બમ ચાલે મારો બહુ વાતોમાં રસ નહીં રાખવાનો તમારે આ તો ગઈશોડું બકી જાય આપણો આપણો એવું સમજવાનું કે ભાઈ એ તો નવરા હતા જ્યાં જેટલું જૂઠું હોય ને એટલું બજારમાં બહુ ચાલે એના શૈલેષભાઈ સર્ટિફિકેટ મારા જોડે હે આ જેટલી પબ્લિક બેઠી ભાઈ સોલે પિક્ચર જેટલો જોયેલું હોય લગભગ બધો જોયું અને સૌથી વધારે ધંધો સોલે પિક્ચર ને જ કર્યો હજુ રેકોર્ડ એને કોઈને તોડ્યો નથી તો સોલે પિક્ચર માં લાઈટ હતી કે નથી નથી શૈલેષભાઈ એટલે જ પેલો બચ્ચન વાજુ વગાડે પેલો હિરોઈન બે પેલો ફોનસ બંધ કર્યો આ બધું થાય હે એટલે લાઈટ નહીં એ ફાઈનલ હા તો ધર્મેન્દ્રન પોણી ટોકી ઉપર ચડાયો તો હું ડોલે ડોલે ભરતા છીએ રે આ પોણી ટોકી મોટર વાળા ભરાય ભાઈ એટલી ઊંચી અને જો લાઇટ નહીં સાબિત કરવું હોય તો ડુંગરા ઉપર ચડાવવું હતું ને આ કોઈને નોંધ નહીં લીધી મી એક લાઈટ લીધી એટલે જૂઠું જેટલું હો પણ તોય કોઈને જોન લીધું નહીં એ વખત જો ધર્મેન્દ્રન પોણી ટોકી ઉપર ના ચડાયો હોત પણ ડુંગરા ઉપર ચડાયો હોત તો એનું લાઈટ નહીં સાબિત થઈ ગયો કહેવાનો મતલબ તમે જેવું સમજો એવી દુનિયા નહીં તમે કેટલા વાગે ઊંઘ્યા કેટલા વાગે જાગ્યા છો જવાનો એની નોંધ રાખવાવાળા હજારો હી તમારી પણ ચોકી કની થાય મર્દ ની થાય લ્યા અને વાતો કની થાય મરજ ની થઈ રોગ તો ખૂણા બેહી રહ્યો હોય બજારમાં ચર્ચા જ ના હોય કોઈ ચર્ચા તો મરજ ની હોય અને તમારો જો કોઈ કોમ્પિટિશન વાળો ના હોય તમારો કોઈ વિરોધ ના હોય તો જીવન તમારું ધોળ કોઈ કામનું નથી ઉતરણ ના દર આપણે એકલા જ પતંગ ચગાવતા હોય કેસ કરનાર ના હોય તો પતંગ ચગાવી કરવાનું પણ હોમો વિરોધી હોય કેસ કરવા વાળું તાણ જ ખબર પડે કે આપણી દોરીમાં કેટલો પાવર બજાર બહુ મોટું હો તમે જે દોરી પકડી હ એ ચહેર મેરણી ગોગાના નોમની પકડી એટલે કેસ કરવા વાળો દેરો જે હસી મારી દોરી ફેલ જહા નહીં પણ પકડ